જે વિદ્યાર્થી મિત્રોને નાટકનું સ્વરૂપ ભણવામાં આવે છે એમને એક વિનંતી કે વિશ્વકોશ અને સાહિત્ય પરિષદનો કોશ એ બેઉની અંદર નાટક સ્વરૂપ વિશે જે કંઈ જ માહિતી છે એ તમને ઓનલાઈન મળે જ છે. તમે માત્ર નાટકનું સ્વરૂપ લખશો એ સાથે વિશ્વકોશની લાંબી નોંધ તમારી સામે ખુલશે જ. એટલે હું જે વાત કરીશ એ સતીશભાઈના લેખમાંથી, સતીશભાઈની મંજૂરી સાથે ગુજરાતી નાટક નામના પુસ્તકમાંથી કરીશ. ધારો કે તમને મારું નહીં પહોંચે બરાબર, અથવા તો એવું લાગે કે મેં ટૂંકમાં કર્યું છે ને બિલકુલ મુદ્દાસર બધું જ જોઈએ છે, તો સતીશ વ્યાસનું પુસ્તક ગુજરાતી નાટક લાઇબ્રેરીમાંથી અથવા તો ખરીદીને તમે વાંચી શકો છો. અને જો વાંચશો તો સાંભળવા કરતાં તમને વધારે ફાયદો થશે એની હું ખાતરી આપું છું. સતીશ વ્યાસ જેવા નાટકના જાણકાર વિદ્વાન આપણી પાસે બીજા અત્યારે તો નથી, એટલા માટે પણ હું કહું કે તમારે સ્વરૂપના અભ્યાસમાં સતીશ વ્યાસ અને વિશ્વકોશ બેઉની મદદ લેજો. આપણે જ્યારે નાટકની સાહિત્ય સ્વરૂપ તરીકે નાટક સ્વરૂપની નાટકના સ્વરૂપની જ્યારે આપણે ચર્ચા કરીએ ત્યારે મનમાં બે ત્રણ વસ્તુ સ્પષ્ટ રાખવાની. હું અત્યારે જે વાત કરીશ એ નાટકનું સ્વરૂપ અને એના લક્ષણોની વાત વધારે કરીશ. ગુજરાતી નાટકની વિકાસ રેખાની વાત હું કરવાની નથી, કારણ કે એ પણ તમને મળી રહે છે. અન્ય સાહિત્ય સ્વરૂપોની તુલનાએ નાટક એના માધ્યમની ભિન્નતાને કારણે જુદું પડે છે. નાટક પ્રારંભ કાળથી જ, એટલે કે નાટક સ્વરૂપના આરંભ કાળથી જ આ સ્વરૂપ પ્રસ્તુતિ સાથે સંકળાયેલું છે. તમે લક્ષણો ગણતા જાઓ. પહેલું જ લક્ષણ, માધ્યમની દ્રષ્ટિએ તમામ સાહિત્ય સ્વરૂપોથી નાટક અલગ છે. નાટક એના આરંભકાળથી જ પ્રસ્તુતિ સાથે સંકળાયેલું છે, પરફોર્મન્સ સાથે. એરિસ્ટોટલ અને ભરત મુનિ બંનેએ પ્રસ્તુતિની દ્રષ્ટિએ આ સ્વરૂપનું મૂલ્યાંકન કર્યું છે. આ રીતે જોઈએ તો નાટક બે માધ્યમ ધરાવે છે. આપણે માધ્યમ કહો, ઉપાદાન કહો. અન્ય સ્વરૂપોની જેમ નાટક ભાષાનો તો માધ્યમ તરીકે ઉપયોગ કરે જ છે, પણ સાથે સાથે ભાષા ઉપરાંત એ અભિનયનો, મુદ્રાઓનો પણ પ્રસ્તુતિના માધ્યમ તરીકે વિનિયોગ કરે છે. તમે લક્ષણો ગણતા જજો. એટલે નાટક એ બેવડા માધ્યમની કળા બને છે, ભાષા ઉપરાંત મુદ્રાઓ અને અભિનય. જ્યારે માધ્યમ વધારે હોય ત્યારે તમારે પ્રધાન કોણ અને ગૌણ કોણ એ નક્કી કરવું પડે. લેખક સમીક્ષક બંનેને અહીં મૂંઝવણ થાય. માઇમ જેવું નાટકનો જે પ્રકાર છે એમાં તો ભાષા ઉપસ્થિત હોતી જ નથી, કેવળ અભિનય જ ત્યાં તો હોય છે. અહીં ભાષાને ગૌણ નહીં પણ નગણ્ય જ માનવી પડે. આનાથી વિપરીત જેને આપણે રેડિયો નાટક કહીએ છીએ ત્યાં અભિનય અને મુદ્રાઓ બિલકુલ નથી હોતી, ત્યાં આગળ એને આપણે નગણ્ય માનવી પડે. જો ભાષાનું માધ્યમ નગણ્ય કે અનુપ અનુપસ્થિત હોય તો એવું માધ્યમ યોજતા સ્વરૂપને સાહિત્ય સ્વરૂપ ગણી શકાય ખરું? સાહિત્યનું માધ્યમ તો ભાષા છે, પણ આ પ્રકાર કેટલીક વાર ભાષાનો ઉપયોગ નથી પણ કરતું નાટક. ભાષા જ અનુપસ્થિત હોય તો પછી એને સાહિત્યનો પ્રકાર કેવી રીતે ગણવો? વળી ભરત વગેરે આચાર્યોએ તો ભાષાને પણ અભિનય જ કહ્યો છે. વાચિકમને પણ અભિનયનો એક પ્રકાર ભેદ ગણવામાં આવ્યો છે. અહીં ભાષા એનું રૂપ બદલી અભિનયનું સ્વરૂપ ધારણ કરે છે. ભાષા ભાષા ન રહેતા અભિનયમાં રૂપાંતરિત થઈ જાય છે. જો આ સ્વીકારીએ તો એમ માનવું પડે કે નાટકનું માધ્યમ માત્ર અભિનય જ છે, અને જો અભિનય જ નાટકનું માધ્યમ હોય તો નાટકને સાહિત્યનું સ્વરૂપ ગણવાની જરૂર રહેતી નથી. એટલે હવે ફરી પાછા આગળ લક્ષણો. નાટક એ પ્રસ્તુતિકરણ સાથે સંકળાયેલું, એની નિજી શરતો ઊભી કરતું, એના નોખા નિયમો અપેક્ષતું સ્વરૂપ છે. ભાષા ઉપરાંત એ પ્રસ્તુતિ માટે વિવિધ પ્રયુક્તિઓનો આશરો લે છે. એ જે તે સમયની રંગભૂમિ સાથે પણ સંકળાયેલું હોય છે અને એથી એનો વિચાર કરતી વખતે લેખકે નજર સામે રાખેલી રંગભૂમિનો પણ વિચાર કરવો પડે. નૃત્ય, સંગીત અને ક્યારેક કાવ્ય જેવી આ પણ પ્રસ્તુતિગત કળા છે. સાહિત્યના ધોરણોએ મૂલવવા જતાં આંખનું કાજળ ગાલે ઘસ્યું એવો ઘાટ થઈ શકે.
નાટક એ નોખો અને સ્વાયત્ત કહી શકાય એવો કળાનો પ્રકાર છે. સાહિત્યથી એ ઘણો ભિન્ન પ્રકાર છે. એમાં ભાષા પ્રયોજાય છે એનો અર્થ એ નથી કે એ સાહિત્ય બની જાય છે. એ નાટક બનવા માટે છે અને બનવું જોઈએ પણ નાટક જ. સાહિત્યિક નાટક અને રંગભૂમિક્ષમ નાટક એવા ભેદ કૃત્રિમ છે અને આ નાટક સ્વરૂપની ઉપર છલ્લી સમજમાંથી એવા ભેદ ઊભા કરવામાં આવ્યા છે. નાટકમાં ગીત સંગીત એના પ્રારંભ કાળથી જ જોડાયેલા છે. સંસ્કૃત નાટકોમાં ગાન આવતું, એ શ્લોકો ગાવા માટે જ હતા. ગ્રીક નાટકોમાં કોરસનો એવો જ ઉપયોગ થતો. આજે તો હવે પાર્શ્વ સંગીત પણ ઉપયોગમાં લેવાય છે. નર્તન સાથે પણ નાટકનો નાતો રહ્યો છે. આચાર્ય ભરતે નાટ્યશાસ્ત્રમાં નર્તન અંગે વિગતે ચર્ચા કરી છે. નર્તન અને નાટ્ય વચ્ચે એ સમયે ભેદ નહોતો. લોકનાટ્યોમાં તો નર્તન અત્યંત આવશ્યક ગણાય છે. ધારો કે ભવાઈવાળો નાચે નહીં તો તો એનો કોઈ અર્થ જ નથી. કથકલી, યાત્રા, ભવાઈ, યક્ષગાન વગેરેમાં ગાન સાથે નર્તન પણ અભિપ્રેત છે. ચિતરેલા પડદા, જેને ચિત્રપટ કહે છે, ચિતરેલા પડદા પણ એનો પણ નાટકોમાં ભરપૂર ઉપયોગ થાય છે. ચિત્રકળાનો સહારો લેતો નાટક મંચ સજ્જામાં સ્થાપત્ય કળાનો પણ ઉપયોગ કરે છે. રાજમહેલના મંદિરના સ્તંભો કે કોઈ ઝૂંપડી દર્શાવવા માટે આવા સ્થાપત્યના નમૂના તૈયાર કરવા પડે છે. આજે તો હવે આખો રંગમંચ કમ્પ્યુટર ગ્રાફિક્સની મદદથી તૈયાર થઈ શકે છે. પ્રકાશ આયોજન પણ નાટકનું એક વિશિષ્ટ અંગ છે. રંગમંચની વિવિધ કરામતો એની પ્રસ્તુતિને વિશેષ આકર્ષક બનાવે છે. હજુ આગળ લક્ષણો. નાટકમાં સંગીતનો ઉપયોગ થાય છે, પણ આપણે એને સંગીત કળા કહેતા નથી. નૃત્યનો ઉપયોગ થાય છે, પણ આપણે એને નૃત્ય કળા નથી કહેતા. ચિત્રનો ઉપયોગ થાય છે, પણ આપણે એને ચિત્રકળા નથી કહેતા. સ્થાપત્યનો ઉપયોગ થાય છે, પણ આપણે એને સ્થાપત્ય કળા પણ નથી કહેતા. તો પછી એ સાહિત્યનો વિનિયોગ કરે છે એટલે એને સાહિત્ય કળા શા માટે કહેવી?
હકીકતે તો બધી કળાઓનો પોતાની આવશ્યકતા અનુસાર ઉપયોગ કરતું નાટક સ્વાયત્ત અને એક અલગ જ કળા સ્વરૂપ છે. હા, કોઈને એમાંની ભાષાનો સાહિત્યિક દ્રષ્ટિએ અભ્યાસ કરવો હોય તો એ કરી શકે છે, પણ સાહિત્યની કળા તરીકે નાટકને જો મૂલવવા જશો તો મૂળ નાટ્ય કળા પ્રકાર હાથમાંથી સરકી જશે. સતીશભાઈ બહુ સ્પષ્ટ રીતે નાટકને સાહિત્યિક સ્વરૂપ નથી માનતા. અભિનયના માધ્યમ સાથે સંકળાયેલી આ દ્રશ્ય કળા છે નાટકે, અને જો એ રેડિયો નાટક હોય તો એ શ્રાવ્ય કળા છે. પણ અભિનય તો એમાં પણ છે જ. અભિનયને અવકાશ મળે એ રીતે નાટકકારે એનું લેખન કર્યું હોય છે. લેખકે નાટક લખ્યું છે એવો પ્રયોગ યોગ્ય નથી. એણે નાટક કર્યું છે, એણે નાટક જોયું છે, નાટક જોવા યોગ્ય કર્યું છે. એણે આખી વાતને તાદૃશ કરવાની છે, એણે દ્રશ્યો રચવાના છે. અભિનયના વાચિક, આંગિક, આહાર્ય અને સાત્વિક પ્રકારોને યથાપ્રસંગ સંયોજી શકાય એ રીતે લેખન કરવાનું છે. એટલે આ આખે આખો નેત્રયજ્ઞ અથવા તો નેત્રોત્સવ છે, અને જો રેડિયો નાટક હોય તો એ કર્ણયજ્ઞ છે. નાટક આવા દ્રશ્ય સંયોજનો સાથે સંકળાયેલું હોય એ પ્રત્યક્ષતાનો ગુણ રચે છે. એ પ્રેક્ષકોની સન્મુખ રજૂ થાય છે. એમાં વિગત કોઈ પણ કાળની હોય, પણ નાટકને રૂપ મળે છે ચાલુ વર્તમાન કાળનું. એ રીતે નાટકને એક જ કાળ સાથે સંબંધ છે. એ તમારી સામે અત્યારે જ ભજવાઈ રહ્યું છે. એને માત્ર વર્તમાન કાળ હોય, ચાલુ વર્તમાન કાળ. ભૂતકાળ કે ભવિષ્યકાળ સુદ્ધાએ નાટકની અંદર વર્તમાન કાળનું રૂપ ધારણ કરીને પ્રગટ થવું પડે છે. પ્રત્યક્ષ સાથે સંકળાયેલું હોવાને કારણે એણે પ્રસ્તુત પણ બનવું પડે છે. પ્રસ્તુત એટલે માત્ર રજૂઆતના સંદર્ભે નહીં, પણ સમય સંદર્ભે પણ. નાટકની વાત જો પ્રસ્તુત ન બનવાની હોય, એનો રિલેવન્સ ઊભું જ ન થતું હોય, તો પ્રેક્ષકો એને સ્વીકારશે નહીં. આગળનું લક્ષણ, નાટકમાં સમાજ સીધો સંકળાય છે. પ્રેક્ષકો રૂપે સમાજ એમાં દાખલ થાય છે. સમાજ એટલે લોકો, રિવાજો, પરંપરાઓ, ધર્મો, સંપ્રદાયો, જ્ઞાતિઓ, રાજ્ય, સંસ્થાઓ સમાજના આ બધા અભિન્ન અંગો છે. ભિન્ન ભિન્ન વર્ગ સ્તરના પ્રેક્ષકો નાટક જુએ છે. ક્ષણે ક્ષણની પકડ એ નાટકની અપેક્ષ નાટક અપેક્ષે છે.
પ્રેક્ષકો રસભંગ ન થાય, કંટાળે નહીં, એની નાટકે કાળજી રાખવી પડે છે. પ્રેક્ષકોની લાગણી દુભાય નહીં એનો પણ એ ખ્યાલ રાખે છે. નાટક સાથે આ રીતે સેન્સર બોર્ડ એની જાતે જ પ્રવેશે છે. ભૂતકાળમાં અને આજે પણ કેટલાય નાટકો પ્રેક્ષકોએ બંધ કરાવ્યા છે. ઇબ્સનના ઘોસ્ટ નાટક સામે પથ્થરમારો થયેલો. લોક આણ આણ લોકની મર્યાદા, લોક આણ અને લોક તાણ બેઉ નાટક સ્વરૂપે વેઠવા પડે. ભરતે ભરત મુનિએ એટલે જ નાટકના પ્રેક્ષક માટે સામાજિક સંજ્ઞા વાપરી છે, ભાવક નથી વાપરી, સામાજિક કહ્યું છે. આ અર્થમાં નાટકનું સ્વરૂપ અન્ય સ્વરૂપોની તુલનાએ વિશેષ સામાજિક છે. આગળનું લક્ષણ, નાટકની ભાષા પણ અન્ય સ્વરૂપોની તુલનાએ જુદી છે. એ અભિનયની ભાષા છે. છેલ્લી હરોળના પ્રેક્ષક કે શ્રોતા સુધી પહોંચે એવો શબ્દ એમાં અપેક્ષિત છે. ભાષાએ પણ પ્રત્યક્ષતાનું નિર્માણ કરવાનું છે. ઉચ્ચરિત શબ્દ, સંપ્રેષિત શબ્દ એટલે કે સામે પહોંચવો જોઈએ એવો એણે બના પ્રયોજવાનો છે. વાગ્મિતાનો વિચાર, રેટોરિક્સ, વાગ્મિતા વાગ્મિતાનો વિચાર નાટક સંદર્ભે આથી જ આજે પણ પ્રસ્તુત છે. એરિસ્ટોટલે તો એનો વિચાર વિગતે કર્યો છે. ગ્રીક અને સંસ્કૃત નાટકોમાં વિશિષ્ટ પ્રભાવ ઊભો કરવા વાગ્મિતા પ્રયોજાય છે. ગુજરાતી નાટકોમાં પણ એના પ્રારંભથી આજ સુધી વાગ્મિતાનો તો પ્રભાવ છે જ. એના વગર, વાગ્મિતા વગર, રેટોરિક્સ વગર નાટકને ચાલ્યું નથી. શબ્દો કે વાક્યો વચ્ચે અભિનય સંકેતોને અવકાશ મળે એનું નાટ્યકારે ધ્યાન રાખવું પડે છે. મંચ પરની નાનામાં નાની સામગ્રી પણ રંગમંચની ભાષા છે, રંગભાષા છે, રંગ સંકેત છે. દરેકનો નાટ્ય સંક્રમણ માટે ઉપયોગ છે. આયનેસ્કોનું ચેર્સ હોય કે ભાસનું દૂતવાક્યમ હોય કે શેક્સપિયરનું મેકબેથ હોય, એની મંચ સામગ્રીનો ઉપયોગ ભાષા સમ, ભાષા કક્ષ, આ વિનિયોગ થાય. આ જે ભાષા છે નાટકની એ સદ્ય પ્રત્યાયનક્ષમ હોવી જોઈએ, એટલે કે સાંભળતાની સાથે સમજાવવી જોઈએ. કવિતા જે સમજવા માટે આપણે કોશિશ કરીએ છીએ એવું નાટકને ન પોસાય.
નાટકની ભાષા સદ્ય પ્રત્યાયનક્ષમ હોવી આવશ્યક છે. કવિતાની ભાષામાં અર્થ વિલંબન એ ગુણ બની શકે, પણ નાટકની ભાષામાં તો એ દોષ બની જાય. પ્રગટ થતાની સાથે એ નાટકના પ્રેક્ષકના ચિત્તમાં ભાષા સંક્રમિત થઈ જવી જોઈએ. થોડુંક પણ વિલંબન પ્રેક્ષકને ક્ષુબ્ધ કરી શકે અને પરિણામે નાટકે ભોગવવું પડે. આ પ્રત્યાયનમાં ભાષા ઉપરાંત અભિનય તત્વ પણ સહાયક થાય. રંગમંચ સજ્જા, સંગીત, પ્રકાશ આયોજન આ બધા જ નાટ્યના અંગો પેલી પ્રત્યાયન પ્રક્રિયાને સરળ બનાવવામાં, સક્ષમ બનાવવામાં સક્રિય બને છે. અહીં રંગ ભાષા, રંગ સંકેતનો મર્મ વધારે સ્પષ્ટ થાય છે. માઇમ જેવા નાટ્ય પ્રકારમાં માત્ર અંગચેષ્ટાઓથી જ આવું પ્રત્યાયન સધાય છે. અહીં અર્થબોધ જેવી સંજ્ઞા નહીં ચાલે, આપણે નાટ્યબોધ કહેવું પડશે. પૂર્વના અને પાશ્ચાત્ય નાટ્ય પરંપરા વચ્ચે સંસ્કૃતિગત, સર્જનગત અને પ્રસ્તુતિગત ભેદ રહેલો છે. ભારતીય સંસ્કૃતિમાં માંગલ્યનો મહિમા હોવાને કારણે મોટે ભાગે આપણે ત્યાં સુખાંત નાટકો સર્જાયા છે, ઉરુભંગને બાદ કરો તો. જ્યારે પ્રાચીન ગ્રીક સંસ્કૃતિમાં વિધાતાની ક્રૂરતા અને મનુષ્યની નિર્દોષતા ઉપસાવવા મુખ્યત્વે કરુણાંત નાટકો વધારે સર્જાયા છે. ગ્રીકમાં ગ્રીસમાં તો નાટ્ય સ્પર્ધાઓના આયોજન થતા અને પ્રત્યેક નાટકકારના પાંચ પાંચ નાટકો ભજવાતા, જેમાં ત્રણ કરુણાંત અને બે સુખાંત રહેતા હંમેશા. ગ્રીક નાટકની અંદર જે પાત્રો હતા એ મોહરા પહેરતા, કારણ કે પ્રેક્ષકો ત્રણેય બાજુ બેઠા હોય, દૂર હોય. રેટોરિક્સનું મહત્વ, વાગ્મિતાનું મહત્વ એટલે જ વધ્યું. એ મોહરા, રાજાનું મોહરું, રાણીનું મોહરું, પ્રધાનનું મોહરું, એનાથી જ પ્રેક્ષકો એને ઓળખતા. અને એટલે જ કદાચ એરિસ્ટોટલે ચરિત્ર ચિત્રણ કરતા વસ્તુ સંકલનાનું મહત્વ વધારે. આ મોહરાના કારણે પાત્રના મુખના હાવભાવ પ્રગટ ન થઈ શકતા. ચરિત્રની સૂક્ષ્મતા ચહેરા પર આવી શકે એવી અભિનય રીતિ ત્યારે વિકસી નહોતી. એટલે ગ્રીક નાટકમાં ચરિત્ર નિરૂપણનો મહિમા નથી. એરિસ્ટોટલ ટ્રેજેડીની વ્યાખ્યા કરે ત્યારે ચરિત્ર નિરૂપણ કરતા વસ્તુ સંકલનાને વધારે મહત્વ આપે એનું કારણ જ આ છે.
કાળક્રમે પ્રારંભ એટલે એક્સપોઝર, આરોહાત્મક ક્રિયા એટલે રાઇઝિંગ એક્શન અને પરાકાષ્ઠા એટલે ક્લાઇમેક્સ, અને પછી અવરોહાત્મક ક્રિયા એટલે ફોલિંગ એક્શન અને અંત એન્ડ એવા વિભાગીકરણ પણ થયા. આચાર્ય ભરતે પણ નાટ્ય સંધિઓ ગણાવાતા ગણાવતા આના પાંચ વિભાગો કર્યાનું અભ્યાસીઓને ખબર છે. આ સંધિઓ છે મુખ, પ્રતિમુખ, ગર્ભ, વિમર્શ અને નિર્વહણ. નાટકના સ્વરૂપમાં વસ્તુ, વિષય વસ્તુ મુખ્યત્વે સંઘર્ષ પ્રધાન હોય તો જ એ સફળ રહે. એટલે કે સંઘર્ષ એ નાટકનો પ્રાણ છે. નો કન્ફ્લિક્ટ્સ નો ડ્રામા એ બહુ જાણીતું વિધાન છે, એટલે આ પણ એનું મહત્વનું લક્ષણ છે. સંઘર્ષ વિરોધ રૂપે પણ હોય, વિચારધારા રૂપે પણ હોય, બાહ્ય હોય, આંતરિક પણ હોય, વ્યક્તિ વ્યક્તિ વચ્ચે હોય, એક વ્યક્તિની ભીતર જ ઉતાર ચઢાવ રૂપે આંતરવિરોધ હોય, પણ સંઘર્ષ વગર નાટક ન હોય. સોફોક્લિસના ઇડિપસમાં માતા અને પુત્ર વચ્ચેના સંબંધમાંથી ઊભી થતી તાણકો, તનાવકો, સંઘર્ષકો, શેક્સપિયરના ઓથેલોમાં પતિ પત્નીના સંબંધમાં જે તણાવ ઊભો થાય છે તે, શેક્સપિયરના હેમલેટમાં પતિ પત્ની વચ્ચે, પુત્ર પિતા વચ્ચે અને પુત્ર માતા વચ્ચે આવી તાણ ઊભી થાય છે. રાઈનો પર્વતમાં માતા અને પુત્ર વચ્ચે આવી તાણકો, તનાવકો, સંઘર્ષકો ઊભો થાય છે. કર્ણભાર જેવામાં કૃષ્ણ કર્ણ કરતા પાર્શ્વભૂમમાં કુંતી કર્ણ વચ્ચે માતા અને પુત્ર વચ્ચેનો તણાવ વધારે છે. અલબત્ત સંઘર્ષ નિરૂપણની આ રૂઢ પદ્ધતિ છે, પણ પછીના નાટકકારોએ શાસક અને શાસિત વચ્ચે, શ્રીમંત અને નિર્ધન વચ્ચે આવો સંઘર્ષ ઊભો કર્યો. બે વિચારધારા વચ્ચેના સંઘર્ષનું નાટક ગિરીશ કર્નાડનું તલેદંડ. હેમલેટમાં તો એના ચિત્તની અંદર જ એક આંતરવિરોધ, એક સંઘર્ષ છે. To be or not to be એ આમ તો સાદી સીધી ઉક્તિ છે, પણ છેલ્લે એ અત્યંત વજનદાર ઉક્તિ બની જાય. સંસ્કૃત નાટકોમાં ક્યારેક આ સંઘર્ષનું તત્વ ઓછી માત્રામાં જોવા મળે, પણ સંઘર્ષ વગરનું નાટક તો જોવા ન મળે. આ સંઘર્ષ વસ્તુગત હોય, ચરિત્રગત પણ હોય.
ચરિત્રો સંદર્ભે એરિસ્ટોટલે ઉદાત્ત ચરિત્ર નાયકની અપેક્ષા રાખી છે, તો સંસ્કૃત નાટ્યશાસ્ત્રીઓએ પણ ધીરોદત્ત, ધીરલલિત, ધીરોદત્ત અને ધીર પ્રશાંત એવા નાયકોના ભેદ પાડ્યા છે. નાયિકા સંદર્ભે પણ ભરત મુનિએ અષ્ટનાયિકા ભેદ દર્શાવ્યા છે. અલબત્ત આજે હવે એવા રૂઢ બીબા જેવા ચરિત્ર લેખન થતા નથી. જેને સંસ્કૃતના આ ચાર પ્રકારના નાયકો અને આ આઠ પ્રકારની નાયિકાઓ વિશે સાંભળવું હોય તો એવો એક વિડીયો મેં સંસ્કૃત નાટકના પ્લેલિસ્ટમાં જશો તો તમને મળશે. પ્રબળ આંતરવિરોધવાળા ચરિત્રો હવે નિરૂપાય છે. સંકુલ ચરિત્રો સાથે હવેના સર્જકો બાથ ભીડે છે. પ્રસ્તુતિ સાથે સંકળાયેલો આ કળા પ્રકાર જમાને જમાને એની પ્રત્યક્ષતાને કારણે પરિવર્તિત થતો રહ્યો છે. સમયે કાળે એમાં બદલાવ આણ્યો છે, પણ એના કાંગરા પાડ્યા નથી. એ અડીખમ ઊભું છે કાળ પ્રવાહ સામે. કેટલાય સ્વરૂપો આવ્યા અને કેટલાય અસ્ત થયા, પણ નાટક હજુ પણ ટક્યું છે અને એના ટકવા પાછળ માનવ સંઘર્ષ અને માનવ પ્રકૃતિ નિમિત્ત છે. જ્યાં સુધી માનવ છે ત્યાં સુધી એનો સંઘર્ષ છે અને એટલે જ ત્યાં સુધી નાટક પણ છે. તો આ નાટ્ય સ્વરૂપ અને એના લક્ષણો વધારાનું તમે કોષમાંથી પણ કરી શકો અને હજુ શક્ય હશે તો એક લેક્ચર આપણે કરીશું.